કેમ છો ફ્રેન્ડ્સ? પન્નાની રસોઈમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. આજે આપણે કોન સમોસા બનાવીશું, જે બાળકોના ખૂબ જ પ્રિય અને ફેવરેટ છે. એને બનાવવાનું એકદમ આસાન છે અને બાળકો એને ખૂબ જ હોશે હોશે ખાય છે. એકદમ સરળતાથી આપણે બજારમાં મળે એવા જ સ્વાદ સાથે કોન સમોસા ઘરે જ બનાવીશું. તો તમે પણ બાળકોને આ રીતે કોન સમોસા ઘરે બનાવી અને નાસ્તામાં જરૂરથી આપજો, બાળકો ખૂબ જ ખુશ થઈ જશે. તો ચાલો પછી કોન સમોસા બનાવવાનું શરૂ કરીએ. કોન સમોસા બનાવવા માટે સૌથી પહેલાં તો મેં પાંચસો ગ્રામ અને મીડિયમ સાઇઝના પાંચ બટેકા લીધા છે. બટેકાને બાફી અને આ રીતે થોડા ઠંડા થાય એટલે એના છોતરા કાઢી લેશું. હવે તમે ઈચ્છો તો ડાયરેક્ટ એની અંદર મસાલા કરી શકો, પરંતુ આજે આપણે આ રીતે થોડા વઘાર સાથે મસાલા કરીશું. તો સૌથી પહેલાં આપણે એક પેન રાખીશું મીડિયમ ગેસ ઉપર, બે ચમચી જેટલું તેલ નાખીશું. એની અંદર અડધી ચમચી જીરું અજમો, અડધી ચમચી જેટલી હિંગ નાખી, ત્યાર પછી એની અંદર આપણે બે ઝીણા સમારેલા મરચાં નાખીશું. હવે એક ચમચી જેટલા આખા ધાણાને આ રીતે હાથમાં ક્રશ કરીને નાખીશું. આ રીતે આપણે એનો વઘાર કરી લેશું. ત્યાર પછી અડધો ચમચી જેટલી એની અંદર હળદર નાખી અને બાફેલા બટાકાને આ રીતે મેશ કરીને લેશું. હવે તમે ઈચ્છો તો બટાકાને તમે ગ્રેટ કરીને પણ લઈ શકો છો, પરંતુ આ રીતે કરીને લેવાથી બટાકાની અંદર થોડા થોડા નાના ટુકડા આવશે તો એના ખાવામાં બહુ જ મસ્ત લાગશે. હવે થોડા એને મેશ કર્યા પછી બધા મસાલાઓ નાખીએ. અડધો ચમચી ચાટ મસાલો, અડધો ચમચી કાળી મરીનો પાવડર અને અડધો ચમચી કે એક ચોથાઈ ચમચી જેટલો સંચળ પાવડર નાખીશું. ત્યાર પછી થોડા આપણા ઘરના જે રૂટીન મસાલા હોય એ લેશું. તો એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચોથાઈ ચમચી ગરમ મસાલો, એક ચમચી લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. બધા જ મસાલાઓને મિક્સ કરી લેવાના. હવે આપણે સમોસાને વધારે પડતા ચટપટા કરવા માટે એક ચમચી ખાંડ નાખીશું અને અડધા લીંબુનો રસ નાખવાનો. ત્યાર પછી તમને જેટલા પણ પસંદ હોય એટલા લીલા ધાણા નાખજો. હું તો કહીશ કે લીલા ધાણા થોડા વધારે નાખજો, એનાથી બહુ જ મસ્ત ફ્લેવર આવશે. હવે બરાબર બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો આ રીતે વઘાર કરીને આલુનો મસાલો બનાવશો તો એ મસાલો ખાવામાં બહુ જ મસ્ત લાગશે. આને તમે આ રીતે બનાવીને પૂરી સાથે પણ ખાઈ શકો છો. તો ચાલો આપણો ચટપટો આલુ મસાલા બનીને તૈયાર છે, તો એને સાઈડ પર મૂકી દઈએ. બીજી બાજુ તેલ પણ આપણે ધીમા ગેસ ઉપર ગરમ થવા માટે મૂકી દઈશું. અને હવે આપણે લોટ બાંધીએ. તો બે ચમચા જેટલો મેદો અને એક ચમચો ઘઉંનો લોટ લેશું. તો તમે ઈચ્છો તો બધો મેદો પણ લઈ શકો. બંને લોટને થોડા મિક્સ કરી લેવાના. ત્યાર પછી બે ચમચી મોવણ માટે તેલ લેશું, થોડો અજમો લેશું જેને આપણે બે હાથથી થોડો ક્રશ કરીને નાખીશું અને બેથી ત્રણ ચપટી જેટલું મીઠું નાખીશું લોટના હિસાબથી. અને હવે થોડું થોડું કરી પાણી નાખી અને એકદમ કાઠો લોટ બાંધીને તૈયાર કરીશું. તો સમોસાનો લોટ બાંધવાનો છે એટલે એને થોડો કાઠો બાંધી લેવાનો. તો આ જુઓ, આ રીતે એકદમ કઠણ લોટ બાંધીને તૈયાર કરી લેવાનો. ત્યાર પછી રોટલી બનાવીએ એનાથી થોડી મોટી સાઈઝની લોયો લેવાનો અને એને રોટલી વણવાની છે. તો નોર્મલ રોટલીથી આ રોટલી થોડી મોટી વણવાની.
જેટલો તમારી પાસે તવો હોય ને એ તવાના માપ પ્રમાણે તમે રોટલીને મોટું વણજો અને આ રીતે જ આપણે બે રોટલા વણીને તૈયાર કરી લેશું. તો હવે આ રોટલીને આપણે થોડી ચઢવવાની છે, તો એને આપણે તવા પર રાખી અને હલકી હલકી ગરમ તવી પર એને થોડી શેકી લઈએ. તો રોટલી શેકાય છે ત્યાં સુધીમાં આપણે મેદાની સ્લરી બનાવી લઈએ. એક ચમચો મેદો એની અંદર પાણી નાખીને સ્લરી બનાવી સાઈડ પર મૂકી દેશું, કેમ કે આપણે સમોસા બનાવવા માટે સ્લરીની જરૂર પડશે. અને અહીંયા તમે જોઈ શકો કે આપણી રોટલી છે એ આ રીતની ચડી ગઈ છે, મતલબ કે એને હલકી જ ચઢવવાની છે. ત્યાર પછી એ રોટલીને આપણે આ રીતે ચાર ટુકડાઓ કરી અને કાપવાની. તો આપણે એક રોટલીમાંથી ચાર કોન સમોસા બનશે. તો બસ આ રીતે આપણે કોન સમોસા બનાવવાના છે, એટલા માટે રોટલીને થોડી એવી મોટી વણવાની. તમે જે પ્રમાણે રોટલી વણી હશે એ પ્રમાણે સાઇઝમાં તમારા કોન સમોસા બનશે. તો કોન સમોસા બનાવવાનું શરૂ કરીએ તો એના માટે એક રોટલીનો ટુકડો લઈ એને આ રીતે સ્લરી લગાવવાની. ત્યાર પછી બંને હાથથી એને આ રીતે ફોલ્ડ કરવાનું છે. તો આ રીતે તમે સ્લરી લગાવી અને એને આ રીતે દબાવી અને કોન બનાવજો. જે છેલ્લે કોર્નરમાં હોય એની ઉપર થોડી વધારે સ્લરી લગાવી અને આ રીતે બરાબર દબાવી અને એને કોનનો શેપ આપજો. આ જુઓ, જ્યાં એવું લાગે કે ખુલી જાય છે ત્યાં વધારે સ્લરી લગાવી અને દબાવી દેવાનું. તો આ જ રીતે આપણે બધા જ કોન બનાવીને તૈયાર કરીશું ફ્રેન્ડ્સ. તો અહીંયા આપણો પહેલો કોન બનીને તૈયાર છે. તો આ રીતે જ હું બીજો કોન પણ બનાવતા તમને બતાવી દઉં છું. તો આ રીતે રોટલીનો ટુકડો લઈ એની ઉપર સ્લરી લગાવીશું અને બંને હાથથી એને ફોલ્ડ કરી અને આપણે જે પહેલાં કોન બનાવ્યો એ રીતે કોન બનાવી લેવાનો. અને હા, આ બધા જ કોન તમારે આ રીતે બનાવીને તૈયાર કરવાના છે. અને આ કોનને બનાવી તરત જ તમારે આની અંદર આલુનો મસાલો છે એ નથી ભરવાનો, એને દસ મિનિટ માટે રેસ્ટ પર મૂકવાનો. ત્યાર પછી જ એની અંદર તમે બટાકાનો જે મસાલો બનાવ્યો એ ભરવાનો. જો તરત જ ભરશો તો કોન છે એ એકદમ ખુલી જશે. દસ મિનિટ માટે તમે રેસ્ટ પર મૂકશો એટલે કોનનો જે આપણે આ સ્લરી લગાવી છે એ થોડી એવી સુકાશે એટલે કોન આપણા કડક થઈ જશે. તો હવે આપણે દસ મિનિટ માટે કોનને રેસ્ટ પર મૂક્યા પછી એની અંદર મસાલો ભરી દઈએ. તો એક કોનની અંદર એકથી દોઢ ચમચી જેટલો મસાલો આવશે. તો બસ આ રીતે આપણે હળવા હાથે બધા જ કોનની અંદર મસાલો ભરીને તૈયાર કરી લેશું. અહીંયા તમે જ્યારે પણ આ કોન સમોસા બનાવો ત્યારે તમારે એટલું ધ્યાન રાખવાનું કે રોટલીને વધારે પડતી નહીં ચડાવવાની, થોડી ચડાવી અને પછી આ રીતે કોન સમોસા બનાવજો. તો અહીંયા આપણું તેલ પણ હળવું એવું ગરમ થઈ ગયું છે. તેલ વધારે ગરમ નહીં હોવું જોઈએ. અને આ રીતે સ્લરીની અંદર સમોસાને ડીપ કરી અને આપણે તેલમાં મૂકી દેશું. તો સમોસાને આખો ડીપ નથી કરવાનો, જે આગળથી આપણે મસાલો ભર્યો ત્યાંથી આ રીતે થોડું સ્લરીમાં ડીપ કરી અને એક એક કરતા જઈ સમોસાને મૂકી દેવાના. તો જે બટાકાનો મસાલો છે એ નીકળી નહીં જાય.
તો બસ આ જ રીતે બધા સમોસા મૂકી દેવાના અને હવે સમોસાને એકદમ ધીમા ગેસ ઉપર દસથી બાર મિનિટ માટે શેકાવા દેવાના. તો દસથી બાર મિનિટ જેટલો ટાઈમ લાગી જ જશે. અને હા, તમારે એકદમ હળવા ગેસ ઉપર જ આ સમોસાને ફ્રાય કરવાના. તો દસથી બાર મિનિટ જેટલો ટાઈમ થઈ જશે અને આ રીતે સમોસા એનો કલર લઈ લેશે. એકદમ ગોલ્ડન કલર થઈ જાય અને એકદમ ક્રિસ્પી સમોસા બની જાય ત્યાં સુધી એને ફ્રાય કરી કાઢી લેશું. તો ચાલો પછી અહીંયા આપણા સરસ એવા સમોસા બનીને તૈયાર છે. નોર્મલ સમોસાથી એકદમ અલગ અને એકદમ એને ખાવાનું મન થઈ જાય એવા બનીને તૈયાર છે. સ્વાદ તો એનો નોર્મલ સમોસા જેવો જ છે ફ્રેન્ડ્સ. તો તમે આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. આવજો.